મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ન્યૂઝીલેન્ડના રાજદૂત શ્રીયુત પેટ્રિક જોન રાટાની વન ટુ વન બેઠક થઈ સંપન્ન. વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સના અભિનવ પ્રયોગની થઈ પ્રશંસા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહેસાણાના ખેરવાની ગણપત યુનિવર્સિટી પરિસરમાં યોજાઈ રહેલી વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સના પ્રથમ દિવસે ન્યૂઝીલેન્ડના રાજદૂત શ્રીયુત પેટ્રિક જોન રાટાએ મુખ્યમંત્રી સાથે વન ટુ વન બેઠક યોજી હતી. તેમણે રિજનલ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટના અભિનવ વિચાર સાથે ગુજરાતને વીજીઆરસીની પહેલ કરી તેની પ્રશંસા કરી હતી. શ્રીયુત પેટ્રિક જોન રાટાએ તેમની અગાઉની ગુજરાત મુલાકાત દરમિયાન એગ્રીકલ્ચર, ડેરી અને કોઓપરેટિવ સેક્ટરમાં જે પરસ્પર સહયોગ સંભાવનાના ક્ષેત્રોની વાતચીત થઈ હતી તેની પ્રગતિનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે એનડીડીબી અને અમૂલ તથા રાજ્યની એગ્રીકલ્ચર યુનિવર્સિટી સાથે મળીને સહકારિતા ગતિવિધિઓ સુદૃઢ કરવાની ઉજ્જવળ સંભાવનાઓની ચર્ચા વિચારણા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એક્વાકલ્ચર અને ટેકનોલોજી શેરિંગથી માધ્યમથી પ્રતિ એકર ખેતી પાક વૃદ્ધિ માટે ન્યૂઝીલેન્ડની તજજ્ઞતાનો લાભ ગુજરાત લઈ શકે તેની સંભાવનાઓ ચકાસવા પ્રેરક સૂચન કર્યું હતું. આ વન ટુ વન બેઠકમાં મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, કૃષિ સહકારના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા, ઉર્જાના અધિક મુખ્ય સચિવ હૈદર, ઉદ્યોગ અગ્ર સચિવ શ્રીમતી મમતા વર્મા, મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંઘ, સચિવ શ્રી ડોક્ટર વિક્રાંત પાંડે પણ જોડાયા હતા.